મારું નામ રાજેશ કોલડિયા, ખેડૂત કલ્યાણ સંગઠન મહુવા જેસર. સત્તાધારી પક્ષના ગાંધીનગર અને દિલ્હીમાં બેઠેલા નેતાઓ તેમજ ખેડૂતોના મતથી જીતેલા માર્કેટિંગ યાર્ડના નેતાઓ, હવે ખેડૂતોની જણસી ઉપર રાજકારણ ખેલવાનું બંધ કરો અને ખેડૂતોને પૂરતા ભાવ અપાવો, અન્યથા ખેડૂતો વિફરશે તો ગામડાઓમાં આવવું અઘરું થશે. તેથી ચેતી જાઓ તો જ ફાયદો થશે. ખેડૂત ભાઈઓ, મૂંઝાશો નહીં. સરકાર ડુંગળીની નિકાસ બંધી અને કપાસની આયાત બંધ નથી કરતી, તેથી હરેરી જવાની જરૂર નથી, હિંમત બતાવવાની જરૂર છે. તેથી તારીખ તેર બે બે હજાર ચોવીસને મંગળવાર સવારે દસ વાગ્યે મહુવા લાલ ડુંગળીની હરાજીમાં દેવળિયા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત કલ્યાણ સંગઠનના પ્રદેશ પ્રમુખ ભરતસિંહ વાળા અને અનેક આગેવાનો હાજરી આપશે. ખેડૂતોની સાથે ખંભો ખંભો મિલાવીને સાથે મળી વહેલી તકે ઉકેલ આવે તે માટે ખેડૂત જાગૃતિ અભિયાન શરૂ કરવા. હાલમાં ખેત પેદાશોના ભાવ વધારવા માટે દિલ્હી કિસાનોનું આંદોલન શરૂ છે, તેમાં આપણે સમર્થન આપવાનું છે. તારીખ સોળ બે બે હજાર ચોવીસને રોજ દિલ્હી ખેડૂતોએ ભારત બંધનું એલાન કરેલ છે, તેમાં જોડાવા હુંકાર થશે. તેથી બહોળી સંખ્યામાં ખેડૂતો હાજરી આપવા જાહેર આમંત્રણ.
તો નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. આવનારી તેર ફેબ્રુઆરી તેર બે બે હજાર ચોવીસ વાર મંગળવાર અને સવારે દસ કલાકે મહુવા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોના ન્યાય માટે ખેડૂતોને ડુંગળીના ભાવ, કપાસના ભાવ, અન્ય ખેત પેદાશોના યોગ્ય ભાવ મળતા નથી તે અંગે ખેડૂતોને કંઈક સારું થાય, ખેડૂતોને કંઈક ફાયદો થાય. ખેડૂતો અત્યારે મૂંઝાઈ ગયા છે, તો ખેડૂતોના ન્યાય માટે અને ખેડૂતોને આ ભાવ સિવાય અન્ય પણ કેટલાક પ્રશ્નો મનમાં થતા હોય, તમામ પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે અને સતત આમ કહીને સંપૂર્ણ ખેડૂતોના હિતમાં આ સરસ રીતે મિત્રો ખેડૂત કલ્યાણ સંગઠન દ્વારા આ આયોજન થઈ રહ્યું છે. તારીખ ફરી વખત કહી દઉં, તેર બે બે હજાર ચોવીસ વાર મંગળવાર સવારે દસ વાગે મહુવા માર્કેટિંગ યાર્ડમાં અને વિશેષ તરીકે ખેડૂત કલ્યાણ સંગઠનના અધ્યક્ષ એવા ભરતસિંહ વાળા, ગુજરાત રાજ્યના પ્રદેશ અધ્યક્ષ છે એ ખેડૂત કલ્યાણ સંગઠનના, સાથે રાજેશભાઈ પટેલ સમ્રાટ, આપણે કહીને જેની વાણી સાંભળવા આપણે આતુર હોય, જેની સાંભળવા માટે આપણે કહીને કે ક્યારના વાટ જોતા હોય એવા સમ્રાટ કનુ દાદા ખારી, સાથે રાણીવાડા ગામના તમામ ખેડૂત આગેવાનો, ડૉક્ટર સાહેબ હોય, સાથે નિકુંજસિંહ, રાજભા, ખેડૂત યુવા આગેવાન સાગરભાઈ હોય, આમ નામી અનામી ખેડૂત આગેવાનો, ખેડૂતોને ન્યાય અપાવવા વાળા બધા હાજરી આપવાના છે. સાથે બહોળી સંખ્યામાં ખેડૂતો પણ આવવાના છે. તો ખેડૂત મિત્રો, તમે તમારો સમય થોડોક આપો, કારણ કે આ બધુંય મારે વારા ઘડીએ બધાય વિડીયોમાં મારા મિત્રો આ જ કહેવું પડે કે ભાઈ તમે હાજરી આપો, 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 કારણ કે આ બધું એના માટે નથી થતું, તમારા માટે થતું થાય છે. અને આમાંથી કોઈને કાંઈ લાભ નથી મળવાનો. તમે જોવો, વિચારો બધું. અને મને પચાસ રૂપિયા વધ્યા હોય ને તમારે સો મણ ગમે એ ડુંગળી, કપાસ, જે એક્સ વાય ઝેડ ગમે એ હોય, તો તમે એનો આંકડો મારો, ગુણાકાર કરો, તમારે કેટલો ફાયદો થાય એમ. આ ચોખ્ખી કહી દો ભાઈ, ચોખ્ખા શબ્દમાં. હવે તો તેર તારીખે પધારો મંગળવારે. અને સ્થળનું કહી દીધું કે ભાઈ મહુવા માર્કેટિંગ યાર્ડ જ્યાં ડુંગળીની હરાજી થાય છે ત્યાં દેવળિયા વિભાગમાં. તો કપાસ ને આ બધી ખેત પેદાશોના ભાવ નથી મળતા, તો મિત્રો તમારે જાગૃત થવાની જરૂર છે. અને ગામ એક એક ગામ દીઠ વીસ તરી વીસ તરી પચાસ સાઠ જે કાંઈ ખેડૂતો બધા એક સંગઠિત થાય અને યાર્ડમાં જાઓ અને એક સાથે પ્રશ્ન ઉઠાવશો તો તમારા પ્રશ્નનો હલ થાય. નકર તો તમે જે બસો ત્રણસો કે જે કાંઈ ભાવ આપે સહન કરી રાખશો. અને ઓલા કપાસના ભાવમાં ભાઈ ફિક્સ બંધાઈ ગયા નાના સાડી નવસોથી લઈને અગિયારસો બારસો તેરસો ને સાડી તેરસો ને કોક કાંઈક ભાગે ચૌદસો હોય તો એ. તો હવે તમે વિચારો ખેડૂતો, વિચારો ખેડૂત મિત્રો. ચાર તેર બે બે હજાર ચોવીસના રોજ વાર મંગળવાર અને દેવળિયા મહુવા માર્કેટિંગ યાર્ડમાં. તો આ સાથે હું મારી વાણીને, મારા શબ્દને હવે હું અંત તરફ લઈ જાઉં છું. વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બને એટલો વિડીયોને શેર કરજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ. અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો.